નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે એમની દિલ્હીની વિધાનસભામાં જે ધડાકા કર્યા છે એની વાત કરવાના છે. અને એમણે આ વિધાનસભાનું છેલ્લું સત્ર, કારણ કે ફેબ્રુઆરી બે હજાર ને પચીસ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે દિલ્હીની, અને એ દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં ફરીને એકવાર વિજય મેળવવા માટે થનગની રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ ત્રણેય વચ્ચે જંગ ખેલાશે. એમાં પાછું દિલ્હી યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠનની હમણાં જે ચૂંટણી થઈ એમાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ વિજયી બનતા કોંગ્રેસ પણ જરા તોરમાં આવી ગઈ છે કે જે ગઢ ભારતીય જનતા પાર્ટીનો રહ્યો છે ડીયુ સ્ટુડન્ટ્સ યુનિયન, એના પર અમે અમારો કબજો મેળવ્યો છે, એટલે હવે દિલ્હી ઉપર પણ કબજો મેળવી શકીએ. છેલ્લી કેટલીક ચૂંટણીઓ આમ આદમી પાર્ટી જીતતી રહી છે. દિલ્હીમાં વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદી આવ્યા પછી પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં જાજુ ઉકાળી શકી નથી. અને એના પહેલા અરવિંદ કેજરીવાલ જીત્યા એના પહેલા પંદર પંદર વર્ષ સુધી કોંગ્રેસનું શાસન દિલ્હી વિધાનસભામાં બહુમતી સાથે દિલ્હીમાં રહ્યું છે. પણ ફેબ્રુઆરીમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીમાં શું થશે એ વિશે અત્યારથી કહેવું મુશ્કેલ છે. પણ આજે આમ તો વિધાનસભાનું સત્ર, એનું છેલ્લું સત્ર, એમાં લોરેન્સ બિશ્નોઈ ને નામે ખૂબ ગાજવીજ કરી અરવિંદ કેજરીવાલે. દિલ્હીના મુખ્યમંત્રી રહ્યા ત્યારે તો લોરેન્સ બિશ્નોઈ એમને યાદ કદાચ નહોતા આવ્યા, પણ હવે એમણે આ વિધાનસભા સત્રની અંદર દિલ્હીને એક નવું નામ આપ્યું છે, ગેંગસ્ટર કેપિટલ.
અને અમિત શાહ પર એમણે મરાઠીમાં કહીએ તો ખાપર ફોડલે आहे, એટલે કે દોષનો ટોપલો અમિત શાહ ઉપર ઢોળ્યો છે કે આ દિલ્હીમાં રોજે રોજ હત્યાઓ થઈ રહી છે, બીજી ગુનાખોરી વધી રહી છે અને અમિત શાહની પોલીસ એ કાંઈ કરતી નથી. ઉપરથી કેજરીવાલે તો એમ કહ્યું કે ગોવિંદપુરીમાં તેર નવેમ્બરે દિલ્હી પોલીસના કોન્સ્ટેબલને ચાકુ મારીને એની હત્યા કરી નાખવામાં આવી. અમિત શાહજીના ઘરથી તેર કિલોમીટર દૂરના અંતરે અને ચૌદ કિલોમીટર દૂર ફર્શ બજારમાં શૂટિંગમાં બે લોકોની હત્યા થઈ. આવી હત્યાઓ તો રોજિંદી બની રહી છે. મહિલાઓનો વિનય ભંગ થઈ રહ્યો છે. એ કહે છે કે करीब दर्जन भर गैंग दिल्ली में है, बताया जाता है कि इन्होंने एरिया बांट रखा है। पूरी दुनिया को पता है कि सिर्फ अमित शाह जी को नहीं, वे खुलेआम चुनौती दे रहे हैं कि दिल्ली पुलिस को, और वे चुपचाप बैठे हैं। दिल्ली की जनता किसके पास जाए और किससे सुरक्षा मांगे? केजरीवाल कहे छे कि लॉरेंस बिश्नोई कौन है, ये अमित शाह जी को बताना होगा। ये बताना होगा कि क्या लॉरेंस बिश्नोई तो भारतीय जनता पार्टी ने खुलेआम उसको संरक्षण दे रखा है। ये सिर्फ भारत ही नहीं, पूरी दुनिया के अंदर साबरमती जेल से अपना सारा काम चला रहा है। कैसे चला रहा है, उसे क्या क्या सुविधाएं दी जा रही है साबरमती जेल में, दिल्ली के अंदर वह कर रहा है, अमेरिका में कर रहा है, कनाडा में कर रहा है, पूरी दुनिया में वह कारोबार चला रहा है, कैसे कर रहा है, क्या उसे भाजपा का संरक्षण मिला हुआ है? अमित शाह जी को बताना होगा कि अपराधी इतना बेखौफ कैसे हो गया है। અને એ અમિત શાહ ઉપર રીતસર તૂટી પડ્યા છે. તમને ખ્યાલ છે કે મુંબઈમાં પણ હમણાં જે હત્યા સત્ર ચાલ્યું એમાં પણ આ લોરેન્સ બિશ્નોઈ ગેંગનો હાથ હોવાનું બહાર આવ્યું છે. વિદેશ વિદેશોમાં પણ એની એનું નામ ગાજે છે. દાઉદ ઇબ્રાહિમની જગ્યાએ લઈ રહ્યો હોય અંડરવર્લ્ડમાં મુંબઈમાં એવી ચર્ચા ચાલી રહી છે. અને અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, એમણે દિલ્હીમાં કથળતી જતી કાનૂન અને વ્યવસ્થા એના વિશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને સવાલો પૂછવાનું રાખ્યું છે. વિધાનસભામાં આ બધા સવાલો પૂછ્યા છે અને વિધાનસભામાં જ્યારે સવાલો પૂછવામાં આવે ત્યારે એમની સામે કોઈ કેસ ચલાવી શકાય નહીં. તમને ખ્યાલ છે કે આમ આદમી પાર્ટીના એક સભ્ય મિશ્રાએ નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં એક ભારત ગુજરાતના એક આઈએએસ અધિકારીએ જે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી હતી, એ એફિડેવિટ આખી વાંચી, પણ એની સામે નરેન્દ્ર મોદી કોઈ પગલાં લઈ શકે નહીં, કારણ કે પ્રિવિલેજ થી એનું રક્ષણ થાય છે. અને સંયોગ જુઓ, જે માણસ નરેન્દ્ર મોદીને વિશે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં એ એફિડેવિટ વાંચી રહ્યો હતો એ આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને દિલ્હીનો એ વાઇસ પ્રેસિડેન્ટ છે. કઈ ચમત્કાર કરી શકે છે નરેન્દ્રભાઈ અને અમિત શાહ. એટલે આજે માત્ર અરવિંદ કેજરીવાલ જ નહીં, પણ એમની પાર્ટીના બીજા લોકો અને ખાસ કરીને પૂર્વ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાએ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે રીતે કથળી રહી છે દિલ્હીમાં, એમ એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી પર એમણે ખૂબ હુમલા કર્યા વિધાનસભાની અંદર અને ભારતીય જનતા પાર્ટી ने दिल्ली को शूटआउट कैपिटल बना दिया है। पहले दूर से वे दूर से सुनते थे शूटआउट एट लोखंडवाला, अभी तो रोज अपनी दिल्ली में सुनने को मिल रहा है shootout at Kabir Nagar, shootout at Paschim Vihar, shootout at Narayan Narayana, Sonia Vihar, hotel, हर जगह हर गली में गैंगस्टरों का खुला आतंक है। મનીષ સિસોદિયા કહે છે વિધાનસભામાં, અને આ વિધાનસભાનું અંતિમ સત્ર છે, એટલે નરેન્દ્ર મોદી જે રીતે લોકસભાની અંદર જ્યારે ભાષણ કરે છે ત્યારે એ ચૂંટણી પ્રચાર કરતા હોય એ રીતે આખા દેશને સંબોધે છે, કારણ કે એમને છે ને એમને એમનું તો ભાષણ એ જરા પણ એડિટ થયા વિના લાઈવ ટેલિકાસ્ટ થાય છે. વિરોધ પક્ષને બતાવવામાં નથી આવતો જાજો, થોડું ઘણું આમ એક ઝલક બતાવી દે, પણ એમના ઉપર તો એકદમ કેમેરા છવાયેલા હોય છે અને એમનો એમનો ચૂંટણી પ્રચાર, દેશવ્યાપી ચૂંટણી પ્રચાર ચાલતો હોય છે. એ જ દિશામાં આ અરવિંદ કેજરીવાલ પણ ગિમિક કરતા હોય એવું લાગે છે ને એ વિધાનસભાની વિધાનસભાના મંચનો ઉપયોગ પણ આ રીતે કરી રહ્યા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. હમણાં હમણાં એમના એક મિનિસ્ટર કૈલાસ ગેહલોત એ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
એ આમ તો એ ઉપરાંત ત્રણ જણા, ત્રણ ધારાસભ્યોની ટિકિટ આમ આદમી પાર્ટીએ કાપી છે. એ લોકો આજે વિધાનસભામાં નહોતા, પરંતુ વિધાનસભામાં જે બાકીના બધા હતા એ લોકોએ નિયમ પંચાવન હેઠળ ચર્ચા શરૂ કરી અને આમ આદમી પાર્ટીના વિધાયકો તરફથી, એટલે કે ધારાસભ્યો તરફથી બસ માર્શલ नहीं लगाए जाने पर चर्चा करने का निर्णय लिया। बहिष्कार के बाद भाजपा विधायक सदन में वापस लौटे। वहीं सत्येंद्र जैन जमानत मिलने के बाद पहली बार विधानसभा में पहुंचे। सत्येंद्र जैन લગભગ બે અઢી વર્ષ સુધી જેલમાં રહ્યા અને પછી એમને જામીન મળ્યા, એટલે બંને સદનમાં બંને પક્ષોના સભ્યોએ એમનું મેજ થપથપાવીને સ્વાગત કર્યું. પણ પેલા ત્રણ જેમની ટિકિટ કપાઈ ગઈ છે, કદાચ એ ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરે એવું બને, એ ગૃહમાં નહોતા. અને આ ભાઈ શ્રી કૈલાસ ગેહલોત, એમને પણ કોઈક કેસીસની અંદર દબાવવામાં આવ્યા છે એવી પણ ચર્ચા છે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી છોડી દીધી છે એમણે અને ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરી રહ્યા છે. એ એમણે તો ધારાસભ્ય પદેથી રાજીનામું પણ આપી દીધું છે. પણ આજે આજનો દિવસ એ દિલ્હીની વિધાનસભામાં એ આ લોરેન્સ બિશ્નોઈનો દિવસ હતો એમ કહીએ તો ચાલે, કારણ કે અરવિંદ કેજરીવાલ એ લોરેન્સ બિશ્નોઈને પડકારી રહ્યા હતા અને સાથે સાથે અમિત શાહને પણ પડકારી રહ્યા હતા. લોરેન્સ બિશ્નોઈ એ ગુજરાતની જેલમાં છે, સાબરમતી જેલમાં છે અને સાબરમતી જેલમાં રહીને એ પોતાનો કારોબાર ચલાવે છે. એ એમને ભારતીય જનતા પાર્ટી વાળા પ્રોટેક્શન આપી રહ્યા છે અને ખાસ કરીને અમિત શાહને સીધા સવાલો કરી રહ્યા છે, એટલે અમિત શાહનો એમની સાથે એની સાથે સંબંધ જોડવામાં આવી રહ્યો હોય એવું બહુ સ્પષ્ટ છે. હવે અમિત શાહ પણ આ વિધાનસભામાં થયેલી ચર્ચાના સંદર્ભમાં કોઈ પગલાં લઈ શકે એમ નથી અરવિંદ કેજરીવાલની સામે. અને વધુમાં વધુ એવું થઈ શકશે કે લોરેન્સ બિશ્નોઈ જેમ પેલા બિહારના મેમ્બર ઓફ પાર્લામેન્ટને ધમકીઓ આપતા હતા એ રીતે, અથવા તેના તરફથી ધમકીઓ પહોંચતી હતી એ રીતે કદાચ અરવિંદ કેજરીવાલને મારી નાખવાની ધમકી પહોંચાડશે. પણ અરવિંદ કેજરીવાલ એ પોતે પણ આ બધું જાણે છે, આઈઆરએસ રહ્યા છે, ઇન્ડિયન રેવન્યુ સર્વિસમાં રહ્યા છે, ઇન્કમ ટેક્સના એ કમિશનર રહ્યા છે, એટલે એ સરકારી તંત્ર કઈ રીતે કામ કરે છે એનું સુપેરે જ્ઞાન ધરાવે છે. એમના શ્રીમતીજી પણ એ આઈઆરએસ રહ્યા છે, એટલે એ પણ સુપેરે આ બધું જાણે છે. એટલે હવે આવતા દિવસોમાં કેવી રીતે પ્રચાર ચાલશે દિલ્હીની વિધાનસભાની ચૂંટણી માટે એની ઝલક આજે વિધાનસભા સત્ર, જે છેલ્લું સત્ર છે વિધાનસભાનું, દિલ્હી વિધાનસભાનું, એમાં આપણને મળી શકે છે. પણ દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના તો જૂથ સભ્યો છે, બાકી મેજોરિટી એ સતત આમ આદમી પાર્ટીની મળતી રહી છે, એને એની ચૂંટાતા રહ્યા છે અને મહાનગરપાલિકામાં પણ આમ આદમી પાર્ટીનું શાસન છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.